જય શ્રી રામ. આજરોજ ગાયત્રી આશ્રમ શેરખી મુકામે અમારા વડીલ પૂજ્ય હર્ષદ બાપાના આશ્રમમાં અને અમારા હરિઓમભાઈના સાનિધ્યના એમના આમંત્રણને માન આપીને જગતજનની જગદંબામાના દર્શન કરવા માટે આવ્યા અને સાથે સાથે અમને આ બધા ભૂદેવોના પણ દર્શન થયા. આપ જોઈ શકો છો કે આ બધા જ ભૂદેવો પાઠશાલાના વિદ્યાર્થીઓ છે, ગુરુજીઓ છે અને વૈદિક સનાતન હિન્દુ ધર્મનું જ્ઞાન લઈ રહ્યા છે. તો એમની સાથે આજે સંવાદ કરવાનો ખૂબ સારો મોકો મળ્યો અને માતાજીની પૂજા અર્ચન અને 1100 અખંડ દીપકના આજે દર્શન કર્યા છે. અને સનાતન ધર્મને કેમ મજબૂત કરી શકાય, ધર્માંતરણને કેમ રોકી શકાય, એના માટેના ખૂબ વિચારોનું આદાન પ્રદાન થયું અને ખૂબ મજા આવી. અને માતાજીની નવરાત્રિ ચાલી રહી છે ત્યારે જગતજનની જગદંબામાં આપણને બધાને એવી શક્તિ આપે કે જેનાથી આપણે વૈદિક સનાતન હિન્દુ ધર્મનું ખૂબ મોટું કાર્ય કરી શકીએ એવી અભ્યર્થના સાથે જય માતાજી.